Alang ship breaking yard વિસ્તારમાંથી કુલ રૂપિયા 54,000ના મુદ્દામાલ સાથે ત્રણ ઇસમોને પકડી પાડી ચોરીનો ગુનો શોધી કાઢતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. આજે તારીખ 27/2/2025ના રોજ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સ્ટાફના માણસો અલંગ મરીન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે જીએમબી ટ્રેનિંગ સેન્ટરની સામે પડતર જગ્યામાં અલંગ ગામના શૈલેષભાઈ લવજીભાઈ ચૌહાણ, લાલાભાઈ કાનાભાઈ જાદવ, ગોપાલભાઈ પોપટભાઈ વાઘેલા નામના ઇસમો ચોરી અગર તો છળકપટથી મેળવેલ શીપના જસ્તા રાખી વેચાણ કરે છે. તેવી બાતમીના આધારે એલસીબીના માણસોએ બાતમીવાળી જગ્યાએ તપાસ કરતા આરોપી મુદ્દામાલ સાથે ઝડપાઈ ગયા હતા. જે અંગે આધાર કે બિલ હોય તો રજૂ કરવા કહેતા કોઈ સંતોષકારક જવાબ આપેલ નહીં, જેથી આ તમામ મુદ્દામાલ શક પડતી મિલકત તરીકે તપાસ અર્થે કબજે કરી તેની પૂછપરછ કરતા આજથી આશરે દસેક દિવસ પહેલા પ્લોટ નંબર 22માં રહેલ શિપમાંથી ત્રણેય સાથે મળીને ચોરી કરી લાવેલ હોવાનું જણાવેલ. આ અંગે તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આગળની વધુ તપાસ માટે અલંગ મરીન પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવ્યા હતા. આ કામગીરીમાં એલસીબી સ્ટાફના પોલીસ ઇન્સ્પેક્ટર AR વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના અરવિંદભાઈ બારૈયા, અશોકભાઈ ડાભી, તરુણભાઈ નાંદવા, પ્રવીણભાઈ ગલચર, રાજેન્દ્ર મનાતર સહિતના જોડાયા હતા.